ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મ જયંતીની કાલોલ ખાતે ભવ્ય ઉજવણી કરાઈ. આંબેડકર સ્મરણાંજલિ સમિતિ કાલોલ દ્વારા આજરોજ રવિવારે બપોરના બાર વાગે ડૉક્ટર ભીમરાવ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતીની ઉજવણી નિમિત્તે મામલતદાર કચેરી ખાતે આવેલ બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. જય ભીમ, જય સંવિધાન, બાબા સાહેબ અમર રહોના સૂત્રો પોકારી કાલોલ નગરમાં રેલી કાઢવામાં આવી હતી. કાલોલ ખાતે મામલતદાર કચેરી પાસે આવેલ બાબા સાહેબની પ્રતિમાને પંચમહાલ લોકસભાની બેઠકના બંને ઉમેદવારોએ પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આંબેડકર સ્મરણાંજલિ સમિતિ કાલોલ દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં કાલોલ તથા તાલુકાના અગ્રણીઓ, રાજકીય અને સામાજિક આગેવાનો અને હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
બોલો દીપકભાઈ.
વિશ્વના મહા મહાનાયક અને ભારત રત્ન ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરજીની આ જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારત વર્ષ આજે તમામ સમાજના લોકો તેમને કરેલા કાર્યોને અને તેમના જે ભારતનું બંધારણ બનાવ્યું છે અને તેમના સમાજ તેમના જન્મદિવસે તેમને શ્રદ્ધાસુમન અર્પણ કરીને તેમને ભાવાંજલિ, પુષ્પાંજલિ અર્પણ કરીએ છીએ.